મલાલા નાગવા મેઈન રોડ પર ફોર વ્હીલે છકડો રિક્ષાને મારી ટક્કર. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના મલાલા નાગવા મેઈન રોડ પર થયો અકસ્માત. રાજકોટની સ્વિફ્ટ ફોર વ્હીલ ગાડી G J zero three N two five three ફોરે છકડો રિક્ષા G J eleven X four seven two થ્રીને ટક્કર મારતા શાકભાજીના કેરેટ સહિત ફળ શાકભાજી રોડ પર વેરવિખેર થયા હતા. ફોર વ્હીલરમાં ચાર યુવાનો સવાર હતા, જેમાં ચાલક ભાયાણી માસૂમ બાઉદ્દીન ઉંમર વર્ષ એકવીસ રહે રાજકોટને નાની મોટી ઈજા પહોંચી હતી. છકડો રિક્ષામાં ધીરુભાઈ લખમણ બામણિયા અને જયાબેન ધીરુભાઈ બામણિયા સવાર હતા. બંને દેલવાડા ઉના તાલુકાના રહેવાસી છે અને શાકભાજીના વેપાર કરે છે. આ ઘટનામાં ફોર વ્હીલ ગાડીને ભારે નુકસાન પહોંચ્યું હતું, જ્યારે છકડો રિક્ષામાં નુકસાન તથા શાકભાજી વગેરેનું નુકસાન થયું હતું, જ્યારે આ બંને વાહનોમાં રહેલા લોકોને નાની મોટી ઈજા પહોંચી હતી.
પગે નથી લાગુ ભાઈ, પણ મારા માણસ ક્યારે પકાર થઈ ગયો હતો, હું શું કરત ભાઈ? આ કાકા એવી ફોર વ્હીલ આવતી, પાછળથી ધક્કો મારી દીધો. અમારા હાટુ પીસ તમે કઈ અમારા ગરીબ માણસ પાંચ રૂપિયાનો ધંધો કરીને આવતા હોય ને પછી ફોર વ્હીલ
ગાડી છે ને પછવાડી નાખી મારી માથે.
આખી આખી ધક્કો જ મારી દીધો. અમે અમારી સાઈડે હતા, એ તો આવડી એની કાબુમાં આવડી ગાડી રહી ગઈ. ભટકાવી ગાડી ભાઈ. અમે અમારી સાઈડમાં હતા.
હું થયું મને?
ખોટું બોલે એનું ખોટું થાય. અમે અમારી સાઈડમાં હતા.
ઉડાડો એટલે તો કહું છું.
રિક્ષા છે ભાઈ.
અમે પંદર વર્ષ
મારે કોઈ કામમાં વાળું નથી ભાઈ. અમે અમારા બે ભાઈ, મારે કોઈ કામમાં વાળું નથી ભાઈ.
ડીઝલમાં તો નથી, ડીઝલમાં.
ઉનાથી દોડીને આયા લઈ આવી. મારા માણસ, મારા પૈસાની કોઈ કિંમત નથી ભાઈ.
મારા ના મારા મરી જતો હતી.
મારો માણસ ભાઈ, અહીંયા તે આટલા થાંભલા ભાંગી નાખ્યા તો મારા માણસને તે માર નાખ્યો હતો.
મારા મ- મરી જતો. ગાડી
હું
હા, ગાડી કોણ હલાવતું હતું? હા, મરી જતી.